અમેરિકી સંસદને સંબોધન કરતી વખતે બે વખત ભારતનું નામ લઈ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ભારત અમારા પર સો ટકા ટેરિફ લગાવે છે એ બિલકુલ યોગ્ય નથી. ટ્રમ્પે ટેરિફ વોરની ઔપચારિક ઘોષણા કરતા કહ્યું કે હવે જે દેશ અમેરિકા પર ટેરિફ લગાવશે, આગામી બીજી એપ્રિલથી અમેરિકા પણ એ દેશ પર એટલો જ ટેરિફ લગાવશે. અમેરિકા સંસદને સંબોધતા ડોનાલ્ડ ટ્રમ્પે બે વખત ભારતનું નામ લીધું અને આશંકાને અનુરૂપ જ તેમણે કહ્યું કે દાયકાઓથી અન્ય દેશોએ આપણી વિરુદ્ધ ટેરિફનો ઉપયોગ કર્યો છે, પરંતુ હવે આપણો વારો છે, અમે આ જ ટેરિફનો તેની સામે ઉપયોગ કરીશું. ટ્રમ્પે કહ્યું કે જો તમે ટ્રમ્પ પ્રશાસન અંતર્ગત અમેરિકામાં તમારો સામાન નથી બનાવતા તો તમારે ટેરિફ આપવો પડશે અને કેટલાક કેસમાં તો તગડો ટેરિફ આપવો પડશે.